એટલે મારે તો બધા દિવેલા ભાઈ નાખે ને આ બધું યાર આ હારા પતંગો વાળા જો ને કર્યું હ, આ બધી બાજરી બાજરી બધું ભાગી નાખ્યું. પેલા ઘઉંમાં આ ચે ફરા લે, અરે ચે ખાવ હો ને. લે તને આલું. મારા હારા પેલો જગતો હે ને બધો એ ઘઉંની આ પથારી ફેરવી નાખી, મારે તો કેળું ભાઈ નાખી. ઓ બાપા થાકી બે દે ગાડી. હમણાં પાછા આવે ને એટલે એમણે તો આજે જો ને ઓહડે ને ઓહડે જૂઠું.
લાજી બીજી આવશે હવે.
નહીં જવું હવે. બીજી આવશે. હા, તમને કાકા, તમને શાંતિ ના?
શું કાકા?
અરે હમણાં વગાડીમાં જતા રે ખબર તને?
ચા ના
કોણ?
ના ના,
હમણાં પેન ગાડી પતંગો આમ ને પતંગો આમ તમે.
એટલે અમારે તો ખબર નહીં.
ચા ના પણ
અરે પણ તમે પતંગમાં શું ધ્યાન રાખો હો?
અમે પતંગ પર ધોન હતું.
આ પતંગ જોઈએ તમે?
જોઈ
ના માં નહીં જોતી પતંગ. અરે આવડા મોટા થઈ તમારે પતંગો લૂંટતા શરમ નહીં આવતી?
અરે યાર,
કાકા, ચલાન શું લૂંટવાની બહુ મજા આવે મને.
ચડાની નહીં ગમતી,
અરે ચડાવતા હોય ને તો તોય સારું.
પણ ના, અમે મારા
લૂંટવાની જ મજા
લૂંટવાની જ મજા.
બહુ ભાઈ પડી રહી પતંગ, પણ લૂંટવાની.
આવે. તમે લૂંટેલી કોઈ દા?
અમે નાના હતા તને બહુ લૂંટતા હતા,
તો અમે નોના છે ને.
તા ફરી અમે નોના છે ને
હજુ નાના છે અમે.
પણ આ બધા મોટા મોટા થઈ ગયા હવે, એના કરતા કોમ ધંધો કરતા હોય સારું.
હા, ઉતરાણ એક દનની ઉતરાણ.
ઉતરવાના આવી હવે પોર આવશે.
સારું ચકાવજો. હાર જાઓ
હા
હેડો આવતી હશે આમથી.
બીજા આવા.
હા, પેલી આઈ.
હારા ઉત્તરાયણ આવી. ઉત્તરાયણ પર હું તો દારૂ બારૂ પીવો જ નહીં. પૈસો નહીં તોય પીવાનો દારૂ. ગમે તે દારૂ લઈને આવે તો દારૂ પીવો જ નહીં. અલ્યા બલદેવ, ચમનું?
બાબાઈ. આવ.
હા, ઓ જય ભગવાન.
અરે ઉતરાયણ થઈ આજ, લો તમારા હાથે લઈને આવ્યો હું.
હા, ઉત્તરાયણ થઈ. શું? હા, બંધ કરી નાખી મેં તો.
અરે પીવા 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 પીવા.
નહીં પીતો નહીં.
ના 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 આટલું પીવા ના, લો એ ઢોરાઈ ગયું.
હા, પણ કોઈ કહેતા નહીં હો.
કોઈ ના કહું. ઉત્તરાયણ છે આવી યાર, મજા આવી ઉત્તરાયણમાં, મસ્ત યાર.
સારું હે ને? ભલે તમે બની ગયા નહીં.
અલે
ચોહી લાયા આવું? ચોહી લાયા આવું? સારું, જબરું લાગ્યું નહીં?
વગાડો વગાડો
શું આપે?
વગાડો વગાડો.
નહીં વાગતું હવે.
એમને
એટલે મારું જબરું લાયા છે તમે તો. ચોહી લાયા? લો,
ગામમાં ડીજે વાગર ડિસ્કો કરી આપણે.
એવું કરીએ આ ડિસ્કો.
હા બરાબર, ઊભા થઈ ગયો.
હવ ઉભા હતા.
હેડો ઊભા થાઓ.
તનમાં મસ્તી ને મનમાં ઉમંગ, મનમાં ઉમંગ, મનમાં ઉમંગ. એ તનમાં મસ્તી ને મનમાં ઉમંગ, આજે ઉડાડીશું સાથે પતંગ.
પણ હા નહીં, મજા આવી ગઈ.
મજા જ આવશે આજ.
આકાશમાં જો તો રંગે બેરંગી પતંગો ચકા.
જોજો પતંગો જો ચકા પર.
સારું હોય, ફર્સ્ટ ક્લાસ લાગે હો આકાશ.
હા,
આવા બે કોણ પડ્યા? આ તો બળદેવભાઈ ની લાગે અને બાબુભાઈ હે નહીં.
એટલે આ બાબુભાઈ હાથ. હવ.
હારા આવા ઉતરણી દણી ના જપ્યા નહીં
હારા જોઈ પી પી પડી રહ્યા બે.
હો. હારા એમના છોકરાનો આવું બધું એમને જબરા. હારા બે ફૂલ થઈ ગયા એવું લાગે હે.
હવ.
પતંગો ને બતંગો ભાઈ નાખી, છોકરા ઘેર રડતો હશે કોઈ
ઘેરે કોઈ જોનતું નહીં હોય, આવો ચો પડી રહ્યા.
હો. અને શું કરી તા ઉઠાડીએ?
ઉઠાડી હે.
એટલે બાબુભાઈ, બળદેવભાઈ,
એટલે ઉઠો લ્યા.
હા
ઓય
ભાઈ 12 મહિના ટોના ઉપર તો જપો, ઉઠો.
એ ભાઈ જા ને જા, જતો જ જા,
ઓય, ઉઠ ના.
ના અલ્યા ઊંઘવા દે ને ચિયો અલ્યા.
ઊંઘવા દે.
એટલે ભાઈ ઉઠો, આ 12 મહિના ટોના પર જોવો, આ દાડો કેવો તમારો મસ્ત ઉગ્યો.
અમે તારે શું, અમે અમારા ઘેર ઊંઘ્યા.
અરે ભાઈ ઊંઘવા દે ને ઊંઘવા દે.
આ તમારા ઘેર હા? આ કોકના
તા કઈ છે
કોઈ ક્ષેત્ર પડી રહ્યા.
ખેતરના શેડા ઊંઘ્યા હા તમે?
હા ગાદલું નહીં, આ જોજો આ ગાદલું હો.
હા, ગાદલું.
ગાદલું સાચી વાત, પણ આ તો શેડા પર ઊંઘ્યા ને તમે આવો પી પીને આવો આવી
હા,
અલ્યા લઈ.
નાગર નાગર થયો
હે માર તો કોમ હું તો જાઉં તા.
કેમ?
ના, માર તો કોમ ઉઠાડ તું.
હારું ઉઠાડીને આવું તા. આ તો હારા માર. એટલે ઉભા થાવ, એટલે ઉભા થાવ. 12 મહિના ટોના પર તમે આવો ને આવો, વિચારો. ઉભા થાવ, ઉભા થાવ. ઓ બાપા બહુ પી ગયા એવું લાગે. ચો તમે ચો પડ્યા? હા, તમારે ભોન હા કાશું?
બાપભાઈ માર બુસટ
એટલે ગોદરી તો લે મારી
આ ગોદરું હા ગાડી તો શેડો હા.
ચો ઊંઝ્યા હલ્યા? હા
આ શેતાના શેડા પડી રહ્યા. ગામમાં તો કેવી પતંગો ચાકા તમે જોયા તો તમે જોઈ હે? આ તો લોકો
પી જા, તમે પી ગયા. અરે બેનું સારું ચમનું થઈ ગયું?
કૂતરા મૂતરી ગયો છે.
ના લ્યો,
અડા માં જોડે હવે. અરે એપા ચેપા ગામનો રસ્તો આપા.
મિત્રો, ઉતરાણી પર કોઈ આવું ના કરતા. મિત્રો, આ વિડીયો તો ખાલી મનોરંજન માટે છે. દારૂ ના પીતા કોઈ.
દારૂ ના પીતા, પછી ઝઘડો ના કરતા અને બીજી કોઈ ધમાલ બમાલ ઇધર કિધર કશું કરતા નહીં.
મિત્રો આ વિડીયો ગમે તો તમે લાઈક કરજો.
શેર કરજો.
ને કમેન્ટ કરજો.
અને હા, રુદન ગ્રુપ ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં.
અને હા, ઘંટડી દેવાનું ભૂલતા જ નહીં. જય માતાજી.
હેપી ઉત્તરાયણ.